તંત્ર દ્વારા ગામડે ગામડે પાણી પહોંચ્યું હોવાના દાવા થઈ રહ્યા છે, ત્યારે હજુ પણ ગ્રામ્ય વિસ્તારના કેટલાક એવા ગામડાઓ છે જ્યાં હજુ પાણી પહોંચ્યું નથી. ત્યારે મેઘરજના રામગઢી ગ્રામ પંચાયત હેઠળમાં ભૂતિયાકુડી ગામે પાણી માટે લોકો દર દર ભટકી રહ્યા છે.
હાલ ઉનાળાનો ખૂબ આકરો બન્યો છે, જેના કારણે કૂવા, તળાવ, નદીમાં પાણી સુકાઈ ગયા છે, ત્યારે ઠેર ઠેર પાણી સમસ્યા સામે આવી છે. ત્યારે મેઘરજના અંતરિયાળ વિસ્તારમાં પાણીને લઈ રહીશો દર દર ભટકી રહ્યા છે. વાત છે મેઘરજ તાલુકાના રામગઢી ગ્રામ્ય પંચાયત વિસ્તારમાં આવેલ ભૂતિયાકુડી ગામની. આ ગામમાં કુલ એકસો ત્રીસ મકાનો આવેલા છે. ગામમાં પાણી એ મુખ્ય પ્રશ્ન છે. વાસ્મો વિભાગ દ્વારા દરેક ઘરે નળ તો ફિટ કરાયા છે, પણ આ નળમાં ગ્રામ્ય પંચાયત અને પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણી આપવાની કોઈ જોગવાઈ કરાઈ નથી.
બોલતા રહેજો પાણી.
ગીતાબેન, પછી ભાઈ નામ.
હા, નામ જ લીધું ગીતાબેન.
હા, ગીતાબેન. ભૂતિયા ગામમાં પાણી નહીં મળતા ત્રાસ થઈ ગયા. બેવો ઢોરા બધા તરસે મરી મરીને મરી ગયા, કોઈ તાણવા વાળા પણ નથી મળતા ને અમે કેટલા હેંડીએ, અમને પગમાં તકલીફ છે બે ભાઈ સાહેબ, અમને નથી હેંડાતો એટલી દૂર ઠેઠ કેટલી બે ગૌ છેટીથી પાણી લાવીએ છે, પણ બે બે માટલા ફૂટી જાય તો પાંચ પાંચસો રૂપિયાની ઉઠે છે. હા, તો અમને તો થોડા બહુ છાસ આલો તમે, અમને પાણી નથી મળતું પીવા માટે, ત્રાસ થઈ ગયા. નાના નાના બચ્ચા કલાટ કરે છે, એને ખાવા મળે તો રોટલો રોટલો મળે તો પાણી નહીં મળતું તો પછી છોકરા મોઢા સુકાઈ જાય છે. બચ્ચાને કેટલો છાન કરે છે બચ્ચા, પછી કોરોના વખતે બીમાર પડી ગયા તો પછી પાણી નહીં મળ્યો. એવો એક જ દન મળ્યો, બીજી વખત મળ્યો જ નથી. ચોવીસ કલાક પાણી મળ્યો, પછી એ દનનું પાણી જ નથી આવતું.
લબાના મફતભાઈ ભવનભાઈ, ગામ ભૂતિયા, તાલુકો મેઘરજ, જિલ્લા સાબરકાંઠા, અરવલ્લી. તો અમારે અહીંયા પાણીની બહુ જ સમસ્યા છે. અમારા ગામની અંદર, ભૂતિયા ગામની અંદર નળ લાગેલા છે હોવા છતાં બી પાણી મળતું નથી. ઢોરો માટે ત્રાસ છે, પાણીની પાણી પીવા માટે બી ત્રાસ છે. એક બે કિલોમીટરથી પાણી લાવવું પડે છે અને નાવા ધોવા, પાણી પીવા ઢોરોના માટે બહુ સમસ્યા ઊભી થઈ ગઈ છે. તો આપ સાહેબને નિવેદન કરીએ છીએ કે અમારે અહીંયા પાણીની વ્યવસ્થા કરે.
હાજી સાહેબ, અમે વાદી છીએ, ગામ સુરજીઓનું વાદી છું સાહેબ, નવાભાઈ શંકરભાઈ વાદી. તે સાહેબ મારા પર સાઠ સિત્તેર એંસી માણસ છે સાહેબ, તેમને પાણી કોઈ મળતું નથી અને ખાસ કોઈના બોરે જઈએ તો અમને પાણી પણ લેવા દેતા નથી. એવી અમને તકલીફ છે સાહેબ. અમારા બહુ છોકરો બહુ દવા કરે છે સાહેબ. અમે હીટી જીવીએ ને હીટી પેલીએ કરીએ. હવે તો સાહેબ અમને મોત આવ્યો તો બહુ સારી વાત હતી.
કોરોના કાળ દરમિયાન નળ નાખ્યા પછી એકવાર ટેસ્ટિંગ માટે પાણી અપાયું હતું. ત્યારબાદ ત્રણ વર્ષ થયા છતાં આ ગામને તંત્ર દ્વારા પાણી અપાયું નથી. હાલ ગામમાં પાણીનો કોઈ બીજો સ્ત્રોત નથી.
ગામથી એક કિલોમીટર દૂર એક સહગ્રસ્તના બોરમાં થોડું પાણી આવે છે, તેમાંથી હાલ એટલું દૂર ચાલીને પાણી લાવવા મજબૂર બન્યા છે. મહિલાઓ, વૃદ્ધો પરાણે એક બે બેડા પાણી લાવી શકે છે. આ વિસ્તારના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલનનો છે, ત્યારે મૂંગા પશુઓને પણ પાણી વગર તરસે મરવાનો વારો આવ્યો છે. ગ્રામજનોએ અનેક વખત તંત્રમાં રજૂઆત કરી છે, પણ તંત્ર દ્વારા ગ્રામજનોની વાત ધ્યાને લેવાતી નથી અને જનતા પાણી વગર ભારે હાલાકીનો સામનો કરી રહી છે. ત્યારે આ વિસ્તારના લોકોને પાણી અપાય એવી માંગ કરી રહ્યા છે. Hitendra Patel, Hind T V news, Aravalli.